હાય ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ તમને ખબર છે તમારા મોંઘાદાટ કપડાની શરૂઆત અહીંયાથી થાય છે અને એ શરૂઆત એક ખેડૂત કરે છે અને તમારું મોંઘા ભાવનું તેલ અહીંયાથી શરૂ થાય. તમારા મોંઘાદાટ કપડાં, મોંઘાદાટ ભાવનું તેલ, બધાની જે મેન્યુફેક્ચર કંપની છે આ તમને દેખાય છે. જો એક મજબૂત મોટિવેશન આપણને જોઈતું હોય તો એ ઇન્ડિયન ફાર્મર્સમાંથી મળી રહે. ભારતનો ખેડૂત ત્રણ સિઝનો સામે છાતી કાઢીને ટક્કર મારીને એ તમામ પાક લેવાની શક્તિ ધરાવે છે. આ જગ્યાઓ જે છે એ દરેક સિઝનની અંદર ખેડૂતની ફેવરેટ જગ્યાઓ છે. એવું બની શકે કે તમારે ડૉક્ટરની, વકીલની મહિનામાં કદાચ એકવાર જરૂર પડે, પરંતુ ખેડૂતની જરૂર તમારે ડેલી પડે, રોજે રોજ. અને એ જમીનની અંદર બી વાવીને પછી એની રાહ જોવાની, વરસાદની રાહ જોવાની અને પેશન્સ, ધીરજ રાખીને તમામ પ્રકારની મોસમ બદલાય, વાતાવરણ બદલાય, ચહેરા પર સહેજે ચિંતા નહીં અને ખેડૂત પાછો ખેતરમાં અડીખમ ઊભો થઈ જાય. ફ્રેન્ડ્સ, ખેડૂતને કયા ધાનના, કયા કઠોળના કેટલા ભાવ મળવા જોઈએ એ એકચ્યુઅલી સરકારનો વિષય છે. એની આમ તો કોઈ કિંમત જ નથી, અણમોલ છે એ વસ્તુ. પણ છે એવું કે ખેડૂત છે જગતનો તાત કહેવાય છે અને ખેડૂત જો એની એનું કામ બંધ કરી દે તો આખું વિશ્વ ભૂખે મરી જાય, એ સો ટકાની વાત છે. એટલે ખેડૂત પર આટલી મોટી ખવડાવવાની જવાબદારી હોય, ખેડૂત એના ભાવ માટે ખાસ રકઝક કરતો જોવા મળતો નથી કે હડતાલ પર ઉતરતો જોવા મળતો નથી. એ ખેડૂતને સેલ્યુટ છે યાર. ખેતરમાં ખાલી આંટો મારવા આવીએ ને તો એ થાક લાગી જાય. તમે કલ્પના કરો કે ચારેય સિઝનની અંદર ઉનાળો, શિયાળો કે ચોમાસું, ચોમાસામાં વરસાદ પડે એટલે આપણે અંદર છુપાઈ જઈએ, ત્યારે ખેડૂત છે ને એ સામી છાતી કુદરત સામે લડતો હોય અને કહેતો હોય કે આ વખતે નહીં ને તો આવતા વખતે ચોક્કસ મારો પ્રોફિટ લઈ લઈશ.
આ બધા ખેતરો છે એ મોટિવેશન ફિલ્ડ છે. જ્યાં ભલભલાના હાજા ગગડી જાય ત્યાં ખેડૂત તાકાત રાખીને પોતાના મનને મક્કમ, મજબૂત, દ્રઢ મનોબળ સાથે આ ફિલ્ડની અંદર ઉતરે છે અને એની લડાઈ કોઈ જેવા તેવા સાથે નથી હોતી, સીધી ભગવાન સાથે હોય છે. ભગવાન પણ આ હિંમત અને તાકાત જોઈને ક્યારેક ઝૂકી પણ જાય છે, ક્યારેક એને વધારે મહેનત કરવા માટે પ્રેરે છે. તમામ ખેડૂતોને વંદન છે, સેલ્યુટ છે, એગ્રીકલ્ચરને વંદન છે. આના થકી આપણે સૌ જીવીએ છીએ. એક લાઈક ખેડૂત માટે સેલ્યુટ સાથે.